બોટાદ જિલ્લાના ખેડૂતો અને આગેવાનોએ લીમડી બોટાદ બ્રાન્ચ નર્મદા કેનાલમાં પાણી છોડવા અધિક કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું છે. ખેડૂતોએ અડતાલીસ કલાકમાં પાણી ન છોડાય તો ગાંધી માર્ગે આંદોલન અને આમરણાંત ઉપવાસની ચેતવણી આપી છે. બોટાદ જિલ્લા કિસાન ખેત મજદૂર કોંગ્રેસ દ્વારા બોટાદ લીંબડી પાણી કેનાલ શરૂ કરવા ખેડૂતોએ માંગ કરી છે. આ કેનાલ વલભીપુર, ગઢડા, બોટાદ, ચુડા, રાણપુર, લીંબડી અને વઢવાણ એમ સાત તાલુકાના ખેડૂતો માટે જીવાદોરી સમાન છે. ખેડૂતોએ નર્મદા નિગમમાં વારંવાર લેખિત અને ટેલિફોનિક રજૂઆતો કરી છે, પરંતુ પાણી ન છોડવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોએ કલેક્ટરને કરેલી રજૂઆત મુજબ પાણીના અભાવે તેમના લાખો રૂપિયાના બિયારણ અને ખાતર નષ્ટ થઈ રહ્યા છે. જો સત્વરે અડતાલીસ કલાકમાં પાણી ન છોડવામાં આવે તો ખેડૂતોએ ઉગ્ર આંદોલનની અને આમરણાંત ઉપવાસની ચેતવણી આપી છે.
લેખક, પત્રકાર તેમજ સાહિત્યકાર સરલ મોરી.
આજે આવેદનપત્ર આપવા આવ્યા છો, શું કહેશો?
આવેદનપત્ર એટલા માટે આપવામાં આવે છે કે આ દેશનો તાત ખેડૂત બેકાર છે, બેરોજગાર તો ઠીક છે, પણ જે પોષણક્ષમ એક બાજુ ભાવો નહોતા મળતા, એક બાજુ ચોમાસાની આગાહીઓ એક સિસ્ટમ બની અને બીજી સિસ્ટમ વિલંબિત થઈ રહી છે, ત્યારે ખેડૂતોને પીવાનું પાણી, નહેરનું પાણી અને કપાસ અને ઉગાડવાના બધો સમય પાકી ગયો છે, ત્યારે ચોમાસું વિલંબિત થતું રહે છે. રોહિણી નક્ષત્ર ઉતરી અને મૃગશર નક્ષત્ર બેસી ગયું છે. હજુ પણ હવામાન ખાતાની આગાહીઓ એવી છે કે હજી પણ વીસ પચીસ દિવસ સુધી વરસાદની કોઈ શક્યતા દેખાતી નથી. ત્યારે આ ખેડૂત એટલો લાચાર બન્યો છે કે જેટલો પાક મોડો થશે તો બીજો ભવિષ્યમાં જે પાક લેવાનો છે, કપાસ પછી ચણા છે, ઘઉં છે, એ પણ પાક આવી શકે એવું સ્થિતિ નથી. બીજા નંબરમાં પોષણક્ષમ ભાવો પંદર વર્ષથી મળ્યા નથી અને આપણા જે ડેમો છે જે સિત્તેર આસપાસથી પહેલા બધા ડેમો બની ગયેલા ડેમો, આજે આપણો ડેમ નર્મદા ઓવરફ્લો તો એ આખો ભર્યો છે, જે એક બે વર્ષની અંદર પાણી ભર્યું છે, ત્યારે આપણી અવ્યવસ્થાના કારણે આપણા નહેરોમાં પાણી આવતું નથી એટલે ખેડૂત લાચાર છે. હવે આજે આ મોટા મોટા આગેવાન ખેડૂતો ઘણા ગામમાંથી પધાર્યા છે અને જો ભવિષ્યમાં અઠવાડિયાની અંદર આ નહેર ચાલુ નહીં થાય તો ભવિષ્યમાં ઉગ્ર આંદોલનના સંકેતો દેખાઈ રહ્યા છે. જય જગત.
મારું નામ પ્રતાપસિંહ ગનુભા ડોડિયા, નાની વાવડી ગ્રામ પંચાયતના સરપંચ તરીકે સેવા આપું છું.
પ્રતાપસિંહ, અત્યારે કલેક્ટર કચેરી આપ ખેડૂતો આવ્યા છો અને આવેદનપત્ર આપ્યું, શું વિગત છે?
ખેડૂતો અને સરપંચો અને ખેડૂત આગેવાનો બધા અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યો છે કે નર્મદા નહેર એટલે કે લીમડી બોટાદ બ્રાન્ચ કેનલ શરૂ કરવામાં આવે. હવે આ બ્રાન્ચ કેનલ છે એ સાત તાલુકામાંથી પસાર થાય છે. ધારો કે લીંબડી, ચૂડા, વઢવાણ, લીંબડી, ચૂડા, રાણપુર, બોટાદ, ગઢડા, વલભીપુર, આમાં સાત તાલુકા આવે છે. હવે અમારા બધા આ જે સમય દરમિયાન માન્ય મુખ્યમંત્રીશ્રીએ કેબિનેટમાં એવો નિર્ણય લીધો હતો કે આ ફેર પંદર દિવસ વહેલા, એટલે કે તારીખ પંદર પાંચ પચીસ ના રોજ નર્મદા નહેર ચાલુ કરવામાં આવશે. હવે એ સમય દરમિયાન વરસાદ થયો અને વરસાદ થયો એટલે ખેડૂતોને પંદર તારીખે આ આવવાનું હતું, એટલે આગોતરું બધાએ આયોજન કરીને વાવેતર કરી નાખ્યું. હવે એ આ પંદર તારીખ વાળો અમે સાહેબ વિનંતી કરતા કરતા છેક પહેલી તારીખ સુધી લાયા, ત્યાં સુધી કોઈ પણ જાતની રજૂઆત અમને સાંભળવામાં ન થઈ. પછી પહેલી તારીખ કીધી, પહેલી તારીખ કીધા પછી અમે એને રજૂઆત કરી છે, કોઈ સાંભળવા તૈયાર નથી. એમાં કઈ કાર્યપાલક ઇજનેર કોઈ મેડમ છે, એમને મેં છેલ્લે ફોન કર્યો, કીધું નાની વાવડી સરપંચ બોલું છું, હવે આ નર્મદા નહેરનું ક્યાં પહોંચ્યું? તમને કે કોને ફોન નંબર આપ્યો, ક્યાંથી આવ્યા, શું કામ મને ફોન કરો છો? કીધું તમે નર્મદા નિગમમાં નથી, એજ્યુકેટેડ એન્જિનિયર રહે છે. કદાચ તમને તકલીફ, મારે આપણે મીડિયમથી એમને આપણા મીડિયા દ્વારા એવું કહેવું છે કે કદાચ આટલી બધી ફોન લેવામાં તકલીફ પડતી હોય ને તો ઘણા બેકાર ઇજનેરો બેઠા છે. કદાચ મેડમને હું કહું પ્લીઝ આપ રજા લઈ લો, સરકાર તમને કદાચ આપી જ દેશે, રાજીનામું સ્વીકાર લઈશ. બાકી ખેડૂતોનો અવાજ જો સાંભળવા તૈયાર ન હોય તો અધિકારીઓ જો નો એક્શન ન સાંભળે તો કોની પાસે જવાનું મારે? આ આ પરિસ્થિતિના કારણે અમે બધા અહીંયા આવ્યા છે.
પ્રતાપભાઈ, અહીંયા ખેડૂતોને આ નેટ ચાલુ કરવામાં આવે તો કેટલાને ફાયદો થાય, શું કહેશો?
સાહેબ, ફાયદામાં મેં આપને ફરીથી ગણાવી દઉં કે વઢવાણ તાલુકો આવે, લીંબડી તાલુકો આવે, રાણપુર તાલુકો આવે, બોટાદ તાલુકો આવે, ગઢડા તાલુકો અને વલભીપુર, એમાં સાત તાલુકાના ખેડૂતો આવે. હજારો હેક્ટર, લાખોમાં કહું તો ખોટું નહીં, હજારો હેક્ટરના ખેડૂતોને ફાયદો થાય એવું છે. અને પછી આ સરકારનું એવું છે કે જયારે હવે વરસાદ આવશે, વરસાદનું પાણી આ બે ચાલુ રાખશે અને પછી વડોદરા વાળી ઓલપાના ખેડૂતને જમીન સાફ કરશે. એટલે ભાઈ અત્યારે પાણીની જરૂર છે, અત્યારે આપણે દીધી બંધ કરી દીધો. પછી એમણે પાછું કોઈને જન્મ તારીખ ઉજવવા આટું થઈ અને હજારો ખેડૂતની એટલે પાયમાલ કરી નાખશે અને પાણી એક હારે છોડશે.
આવનાર સમયની અંદર નહેર ચાલુ નહીં કરવામાં આવે તેના વિશે શું કહેશો?
સાહેબ, અમારે નો છૂટકે શોખથી નહીં પણ નો છૂટકે મજબૂર થઈ અને આંદોલન સિવાય અમારા માટે કોઈ છૂટકો નથી, કોઈ સાંભળતું નથી. પછી કરવાનું શું અમારે? સાહેબ, બિયારણ ઓક્સિજન ઉપર છે, જે માણસને છેલ્લી સ્ટેજ ઉપર ને ઓક્સિજન ને વેન્ટિલેટર કે જે કઈ તમારે મેડિકલની ભાષામાં કહો એ પરિસ્થિતિમાં છે સાહેબ. હવે અત્યારે બાર ચોવીસ કલાકની અંદર ચાલુ થાય એટલી વિનંતી કરવા અમે કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપવા આવ્યા છે.
કેશુભાઈ જીજીભાઈ લીંબોલા, ખંસ, તાલુકો રાણપુર, ખેડૂત કાર્યકર.
જસુભાઈ, આજે આવેદન પત્ર આપવા આવ્યા છો કલેક્ટર સાહેબ, શું વિગત?
સર, આવેદનપત્ર એટલા માટે આપવા આવ્યા છીએ કે નર્મદા નિગમના નાયબ કાર્યપાલક ઇજનેરથી માંડીને કાર્યપાલક ઇજનેર સુધી વારંવાર રજૂઆત કરવા છતાં ટસના મસ ન થતા અને પાણી છોડવાની ના પાડતા. બેન ભાઈ પ્રતાપસિંહભાઈએ અગાઉ વાત કરી, મેડમ તો કોઈનો ફોન રિસીવ કરવા નથી માગતા. પૂર્ણસિંહ બેન કરીને મેડમ છે અને કોઈ જવાબ ન મળે તો પછી લોકોને, ખેડૂતોને કરવાનું શું? બારસો રૂપિયાનું ચારસો ગ્રામ બિયારણ આવે અને એ બિયારણ જો અત્યારે જાય, કોઈ પચીસ થેલી હોય, કોઈ સો હોય, કોઈ દોઢસો હોની અનુકૂળ જમીનના પ્રમાણમાં બિયારણ ગયું હોય તો આ ખેડૂતોને એક તો પડ્યા પર પાટું છે અને હવે પાણી ન હોય તો આ માર ખેડૂત સહન કરી શકે એવું નથી. એક બાજુ સરકાર એવું કહે છે કે અમારે ખેડૂતોને આવક બમણી કરી દીધી, પણ ભાઈ સાહેબ છે એ રવા દો, બમણી જ કરી છે. પાણી આપવાને ભાઈ સાહેબ મહેરબાની કરીને, અને કોઈ અમને સાંભળતો નથી. હવે જો આમાં અમને યોગ્ય નિર્ણય નહીં થાય અમારો, તો અમે ગાંધી ચિંધ્યા અહીં આમરણ ઉપવાસ પર બેસું અથવા તો જલદમાં જલદ આંદોલન કરશું.
હાલ ખેડૂત ખેડૂતોએ ઓરવી અને બિયારણનું વાવેતર કર્યું છે. જો નહેર ચાલુ કરવામાં નહીં આવે તો કેવું નુકસાન થાય, શું કહેશો?
સાહેબ, એનું વર્ણન તો શબ્દોમાં થઈ શકે એવું નથી. લાખો કરોડો રૂપિયાનું બિયારણ ખેડૂતોનું જાય છે, કારણ કે એક થેલી ચારસો ગ્રામનો જો હજાર બારસો રૂપિયા હોય તો સામાન્ય ખેડૂતે દસ પંદર થેલી જ વાવી તો એને પંદર વીસ હજારનું બિયારણ જાય, તો આખા હાથ તાલુકાના ખેડૂતોની પોઝિશન શું થાય? ને અમારી માંગ છે કે ચોવીસ કલાકમાં પાણી આપતું હોય તો અડતાલીસ કલાક ન કરે, અને અડતાલીસ કલાક થશે ને તો આમાં શું પરિણામ આવશે એની સરકારને નોંધ લેવાની રહેશે.
આપની શું માંગ છે?
Bhotabhai Sekhaliya, Divyang news, Botad.